હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણે સરસ મજાની ઘરમાં જ રહેલી વસ્તુથી આપણે આજે તાંબા પિત્તળના વાસણને ઘસશું, એ ચમકાવી શકશું એમ ઘરમાં જ રહેલી વસ્તુથી. એ પણ તમારે છે ને મહેનત પણ ન કરવી પડે, બરોબર? હાથેથી ઘસવું પણ નહીં પડે કે કાંઈ નહીં. સરસ મજાના તમારા વાસણ ચમકશે, બરોબર? અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે એટલે બધા બહેનોને પૂજાપાઠ માટે તાંબા પિત્તળના વાસણનો ઉપયોગ કરતા જ હોય છે, કેમ કે રોજ મંદિરે લઈ જતા હોય એટલા માટે, બરોબર? તો ચાલો હું તમને એ ટિપ્સ બતાવું સરસ મજાની કે તાંબા પિત્તળના વાસણ તમે ઘરે કેવી રીતના સરસ મજાના એકદમ ચમકાવી શકો છો. તો આ તમે જોઈ શકો છો, આપણે તાંબાનો લોટો લઈ લીધો છે અને આ છે મારી પાસે દીવડી, બરોબર? તો આ પિત્તળ છે ને આ તાંબુ છે. તો આ તમે જોઈ શકો છો લોટાની હાલત અત્યારે કેવી છે, જોઈ લો તમે. ને આની પણ માટે આપણે એક વાટકો લઈ લીધો છે, એમાં બે ચમચી ચણાનો લોટ નાખશું ને બે ચમચી એમાં મીઠું નાખશું. હવે આપણે એમાં લીંબુ નાખશું. તમને એમ થતું હશે કે લીંબુથી ઘસીએ તો સહજ જ નીકળી જતું હોય, તમને એમ થતું હશે ને? હા, પણ એ આપણે થોડીક મહેનત લાગે, લીંબુથી આપણે ઘસીએ ને લીંબુથી તો થોડીક મહેનત લાગતી હોય છે. અને આવી રીતના તમે ઘસશો ને તો તમારો લોટો વગર મહેનતે સરસ મજાનો સાફ થઈ જશે. હવે થોડુંક એટલું આપણે વ્હાઈટ વિનેગર નાખશું. તમારી પાસે વ્હાઈટ વિનેગર કે લીંબુ ન હોય તો તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે આ મિક્સ કરી દઈશું બધું. તો અહીંયા બધું આપણું મિક્સ થઈ ગયું છે, આ તમે જોઈ શકો છો. હવે અહીંયા મેં લોટો લીધો છે, એ લોટા પણ આપણે લગાવશું. તો આ તમે જોઈ શકો છો, ઘસ્યા વગર હું ફક્ત લગાવી રહી છું તો પણ આ સરસ મજાનું ચોખ્ખું થઈ થઈ જાય છે. આ જોઈ લ્યો તમે, હું તમને બતાવું જેટલું લગાવેલું છે ને જેટલી જગ્યાએ આપણે નથી લગાવેલું ત્યાં કેવું છે, બરોબર? આ તમે જોઈ શકો છો, આપણે જેટલે લગાવેલું છે આ લેપ એટલે સરસ મજાનો ચોખ્ખો થઈ ગયો છે. હું તમને ધોઈને બતાવું ને બીજે આપણે નથી લગાવેલો ત્યાં કેવું છે.
આ તમે જોઈ શકો છો, છે ને ફેર? તો ચાલો હું તમને આખો લોટો એકદમ ક્લીન કરીને બતાવું, સાફ કરીને, બરોબર? હવે આપણે બધે લગાવી દઈશું. આ હું તમને બતાવી રહી છું કે ફક્ત ઘઈસા વગર પણ આ તમે લેપ લગાવો એટલે એની મેરે વયું જાહે, ઘસવાની ઝંઝટ વગર. અંદર પણ આપણે લગાવી દઈએ. હવે તમારે લોટો વધારે કાળો થઈ ગયો હોય તો તમારે ખટાશની ક્વોન્ટિટી થોડીક વધારી દેવાની. તો આ તમે જોઈ શકો છો, આપણે બધે સરસ મજાનો લેપ લગાવી દીધો છે ને સરસ મજાનો આપણો લોટો થઈ ગયો છે, બરાબર? હવે આપણે ધોઈ લઈશું એને મહેનત વગર. મેં અંદર પણ સરસ મજાનું લગાવી દીધો છે બધો લેપ, બરાબર? ચાલો હું તમને ધોઈને બતાવું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો લોટો એકદમ ચમકી ગયો છે, બરોબર? જોઈ લ્યો, છે ને મહેનત વગર પણ સરસ મજાનો, અંદર પણ સરસ મજાનો આપણો લોટો ચમકી ગયો છે. એવી જ રીતના આપણે હવે આરતીની આપણે આ દીવડી લીધી છે, એમાં પણ આપણે લગાવશું, બરાબર? તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો તાંબાનો લોટો ચમકી ગયો છે એકદમ, બરોબર? મહેનત વગર, ઘરમાં જ રહેલી વસ્તુથી મહેનત વગર સરસ મજાનો આપણો તાંબાનો લોટો ચમકી ગયો છે. તો એને આપણે હવે આ કોટનના નેપકિનથી લોઈ નાખશું. હંમેશા તમે જ્યારે પણ તાંબાના લોટો કે તાંબાના વાસણ ગમે ત્યારે તમે ઉટકો ને ત્યારે એને ધોઈને નહીં રાખી દેવાનો, નહીં તો એ પાણીની સાર જામી જાય ને એટલે તરત જ પછી પાછું કાળું થઈ જાય. એટલે તમારે કોટનનો ગાભો લેવાનો અને એને લોહી નાખવાનો અને સૂકવી દેવાનો, પછી મૂકવાનો તમારે. એમે થોડાક ટાઈમ પછી તાંબાના વાસણ કાળા પર થઈ જ જતા હોય છે. તો આ તમે જોઈ શકો છો, છે ને સરસ મજાના આપણો નવા જેવું થઈ ગયું ઘરમાં જ રહેલી વસ્તુથી, બરોબર? આ તમે જોઈ શકો છો, સરસ મજાના આપણા બે વાસણ ચમકી ગયા છે. તો તમે પણ આ આ વસ્તુ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને જો તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.